તો આ તરફ વાત કરીએ, પાલનપુરના ધાણધા પંથકમાં વરસાદથી ભારે નુકસાન છે. ધાણધા સહિતના પંથકોમાં ભારે વરસાદથી નુકસાન થયું. બાગાયતી પાકોમાં નુકસાનથી ખેડૂતો ખૂબ ચિંતામાં છે. પપૈયાના છોડ ભારે પવનને કારણે પડી જતા નુકસાન થયું છે ને વરસાદથી ખેડૂતોની વર્ષભરની મહેનત પર પાણી ફરી વળ્યું. બનાસકાંઠામાં પાલનપુરના ગ્રામ્ય વિસ્તારો કે જેમાં વરસાદથી ભારે નુકસાન થયું છે. આ દ્રશ્યો પરથી એ અનુમાન લગાવી શકાય કે કેવી પરિસ્થિતિ છે. ધાણધા સહિતના પંથકો કે જેમાં વરસાદથી ભારે નુકસાન થતા પપૈયાના છોડ પડી ગયા.
હવામાન વિભાગની આગાહી અનુસાર બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુર સહિતના આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં જે પ્રકારે કમોસમી વરસાદ થયો અને આ કમોસમી વરસાદ છે તે ખેડૂતો માટે આફત લાવ્યો છે. અત્યારે હું પાલનપુરના ધાણધા ગામે પહોંચ્યો છું ને ધાણધા ગામના એક ખેતરમાં છું. આ ખેતરના સીધા દ્રશ્યો બતાવી રહ્યો છું કે આ ખેતરમાં ખેડૂતોએ આ ખેતરમાં બગાયતી પાક એવા પપૈયાના પાકની ખેતી કરી હતી. મહત્વની વાત છે કે છેલ્લા 1.5-2 વર્ષથી ખેડૂત છે તે પોતાની આ પપૈયાની વાડી તૈયાર કરવા માટે મહા મહેનત કરી રહ્યો હતો, પરંતુ ગઈકાલે ભારે પવન સાથે જે કમોસમી વરસાદ થયો અને આ કમોસમી વરસાદ સાથે જે ભારે પવન ફૂંકાયો છે તેને જ કારણે આ ખેડૂતના ખેતરમાં ઉભેલા પપૈયાના છોડ છે તે જમીન દોસ્ત થયા છે. મહત્વની વાત છે કે ખેડૂતે મહા મહેનત કરીને આ પાક છે તે તૈયાર કર્યો હતો ને આ પાકમાંથી તેને કમાણી કરી અને પરિવારનું ગુજરાન ચલાવવાના જે સપના જોયા હતા, પરંતુ ખેડૂતના આ સપના છે તે આ કમોસમી વરસાદ અને ભારે પવને રોળી દીધા છે. આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, પપૈયાના છોડ છે તે જમીનદોસ્ત થયા છે અને તેની ઉપર જે પપૈયાનું ફળ આવ્યું હતું, આ ફળ છે તે તૈયાર થવાની તૈયારીમાં હતું ને તે દરમિયાન જ ભારે પવન ફૂંકાયો અને તેને જ કારણે આ જે છોડ છે તે જમીનદોસ્ત થતા અત્યારે તો ખેડૂતના પડતા પર પાટા જેવી સ્થિતિ સર્જાઈ છે. મહત્વની વાત છે કે માત્ર આ એક ખેતરની વાત નથી, અનેક ખેતરો જે ખેતરોમાં ખેડૂતના પાકો ઊભા હતા, પરંતુ જે પ્રકારે ગઈકાલે જે કમોસમી વરસાદ અને ભારે પવન ફૂંકાયો છે તેને જ લઈને અત્યારે તો બનાસકાંઠાના ખેડૂતો છે તેમના જીવ છે તે પડીકે બંધાયા છે. ખેડૂતો છે તે પારાવાર નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે, ત્યારે અત્યારે તો આ ખેડૂતો છે તે સરકાર પાસે સહાયની માંગ કરતા જોવા મળી રહ્યા છે. ધવલ જોશી, SandeshNews, બનાસકાંઠા.